નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. છેલ્લા ઘણા સમયથી ગુજરાતના યુવાનોની જે પરિસ્થિતિ છે અને ગુજરાતના યુવાનો જે ખાસ કરીને સરકારી નોકરીની તૈયારી કરે છે, જે સહકારીમાં જવા માગે છે, જે રોજગારી વાંછુક છે, એની પરિસ્થિતિ જોઉં છું તો ઘણી વખત દુઃખ થતું હોય છે, કારણ કે તનતોડ મહેનત કરતા હોય છે અને જ્યારે આ સિસ્ટમનો ભોગ બનતા હોય છે ત્યારે ખરેખર દુઃખ થતું હોય છે, કારણ કે નજરની સામે આ બધી જ ઘટનાઓ એ સતત હું જોતો આવું છું. અને તેમાં આજે મારે 3થી 4 મુદ્દા ઉપર તમારા સમક્ષ વાત મૂકવી છે, જેમાં આજે જે મને મનથી વિચલિત કરી દે એવો એક મુદ્દો જે મારી સામે આવ્યો, અને એ મુદ્દો હતો કે ભાઈ ભાવનગરમાં જે ઘોઘા છે, ઘોઘામાં ભૂતેશ્વર કરીને ગામ છે, ત્યાં એક દીકરીએ આપઘાત કર્યો. અને આપઘાત કરવાનું કારણ જ્યારે મને જાણવા મળ્યું એ પ્રમાણે, કારણ કે જે સ્ક્રીનશોટ ને જે વ્યક્તિએ મારી સાથે ચર્ચા કરી એ પ્રમાણે કે ભાઈ એલઆરડી લોકરક્ષક દળની પરીક્ષા અને પરીક્ષામાં પૂરતા માર્ક ન થવા અથવા તો એ સિસ્ટમનો ભોગ બનવો કે જે ખરેખર સિલેબસ બહારના પ્રશ્નો પૂછવા અને એને કારણે ક્યાંક ને ક્યાંક આ પગલું ભર્યું એવું માનવામાં આવી રહ્યું છે. પરંતુ મને ખરેખર દુઃખ થાય છે કે સ્પર્ધાત્મક પરીક્ષાને લોકો અંતિમ પરીક્ષા શા માટે માની લે છે? મારે દરેક વિદ્યાર્થી, દરેક યુવાનને કહેવાનું કે ભાઈ નિષ્ફળતા, કદાચ નિષ્ફળતા શબ્દ મને એવું લાગે છે કે અત્યારે એ ઉચ્ચારવો એ યોગ્ય નથી, પરંતુ સિસ્ટમથી હારી જવાની જરૂર નથી. તમે નિષ્ફળ નથી, તમે સિસ્ટમનો ભોગ બન્યા છો, તો એ સિસ્ટમની સામે લડો. શા માટે તમે હથિયાર મૂકી દો છો? એ સિસ્ટમ આજે સેટ થઈ છે, એ સિસ્ટમનો આજે પ્રતિકાર કરો, પડકાર આપો એ સિસ્ટમને. શા માટે તમે એ સિસ્ટમ ને તમને એવું લાગે છે કે તમે ભોગ બનીને દુનિયા છોડીને શું સાબિત કરો? ઘણા બધા ઉમેદવારો જે છે નાસીપાસ થઈ જતા હોય છે, જે પોતાની સપનાઓ, પોતાની આકાંક્ષાઓ તોડી અને ક્યાંક ને ક્યાંક આ પ્રકારનું જે પગલું ભરતા હોય છે ત્યાં દુઃખ બહુ થતું હોય છે. એ પ્રકારે જ મારે બીજી વાત પણ કરવી છે. અને પહેલાં હું અહીંયા જે પરિસ્થિતિ જે સામે આવી છે અથવા તો એ દીકરીને ભગવાન એના ચરણોમાં સ્થાન આપે, એમના કહી શકાય કે પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. તેની સાથે સાથે મારે બીજી વાત કરવી છે જેટકોની. આજથી 2 દિવસ પહેલાં જેટકોની વેબસાઇટ ઉપર એક પરિપત્ર આવે છે અને પરિપત્ર એવો છે કે ભાઈ આ જે પરીક્ષા જે છે એ પરીક્ષા અમે જાહેર હિતની અંદર રદ કરીએ છીએ. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે ઘણા બધા સામાન્ય નાગરિકો છે, એ નાગરિકોને ખબર નથી કે આ ઘટના શું છે. મારે થોડીક એની વાત કરવી છે, કારણ કે કઈ રીતે તમારા બાળકો સાથે, તમારા યુવાન સાથે, ગુજરાતના યુવાધન સાથે એ જે ખેલ ખેલાઈ રહ્યો છે ને, એ ખેલ સમજવાની જરૂર છે. અને દરેક લોકોએ, દરેક પાર્ટીના લોકોએ આ ખેલ સમજવાની જરૂર છે.
દરેક પાર્ટીના, એ પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે XYZ party હોય, દરેકે સમજવાની જરૂર છે. અને આ દરેક પાર્ટી માટે મુદ્દો કેમ બનતો નથી એ હું નથી જાણતો, બરાબર છે, હું નથી જાણતો. બાકી તો આ મુદ્દો રાજકીય બનવો જ જોઈએ, રાજકીય મુદ્દો જ છે, કારણ કે રાજકીય લોકો જે આ સિસ્ટમની અંદર સેટ થયેલા છે એ સિસ્ટમની અંદર ક્યાંક ને ક્યાંક એવી સિસ્ટમ સેટ કરી રહ્યા છે કે જ્યાંથી પોતાના મળત્યા પોતાના લાગવક્યા લાગે, તો એની સામે પ્રતિકાર તો આપવો પડશે ને. યુવાનો પ્રતિકાર નથી આપતા, પોલિટિકલ પાર્ટી પ્રતિકાર નથી આપતી, સમાજ જેને આપણે કહીએ છીએ એ સમાજ પ્રતિકાર નથી આપતો. કેટલીક જગ્યાએ યુવરાજસિંહ એકલા પહોંચશે, કેમ કે જેટકોની એક ભરતી જ્યારે પોસ્ટ બહાર પડી ત્યારે એવું કહેવામાં આવ્યું કે પ્લાન એટેન્ડન્ટની પોસ્ટ છે, પીએ ગ્રેડ 1ની પોસ્ટ આ બહાર પાડવામાં આવી. લગભગ 154 જગ્યા માટે આ પોસ્ટ બહાર પાડવામાં આવી અને 10,000 કરતાં વધારે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી. અને જ્યારે ઉમેદવારી નોંધાવી ત્યારે એ સાલ હતો 2024નો ત્રીજો મહિનો. પછી સાતમા મહિનામાં એની ટાયર 1 એટલે કે પ્રિલિમિનરી પરીક્ષા લેવામાં આવી. ત્યારબાદ ટાયર 2 એ નવમા મહિનામાં લેવામાં આવી અને ટાયર 2 લીધા બાદ એ કહી શકાય કે ટાયર 2 પરીક્ષા લીધી, એના પછી ઉમેદવારોનું મેરિટ યાદી બહાર પડે અને આ ઉમેદવારોની મેરિટ યાદી બહાર પડી અને એ ઉમેદવારોની જ્યારે મેરિટ યાદી બહાર પડી ત્યારે એ ઉમેદવારોએ પોતાનો કહી શકાય કે મેરિટમાં ક્રમ આવતો હતો, બે ગણા ઉમેદવારોને બોલાવ્યા હતા, ત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ત્યારબાદ પોલીસ વેરિફિકેશન, ત્યારબાદ મેડિકલ વેરિફિકેશન અને ત્યારબાદ એક છેલ્લી પ્રોસેસ હોય છે સર્કલ ચોઇસ. કારણ કે જે વ્યક્તિ જ્યાં નોકરી કરવા માંગતો હોય પોતાના વિસ્તારથી એ પોતાની સર્કલ ચોઇસ ફિલિંગ કરે. જે સર્કલ ચોઇસ ફિલિંગ પણ થઈ ગઈ. ક્યારે થઈ? આ વર્ષની શરૂઆતમાં આ તમામ પ્રોસેસ, જાન્યુઆરીમાં આ તમામ પ્રોસેસ પૂર્ણ થઈ ગઈ હતી. અને આ પ્રોસેસ પૂર્ણ થઈ ગઈ જ્યારે ઉમેદવારોને એવું લાગ્યું કે ભાઈ હવે એક મહિનો વયો ગયો છે, એટલે કે ફેબ્રુઆરી થઈ ગયો છે, તો ચલો આપણે ઉઘરાણી કરવા જઈએ. એ ઉઘરાણી કરવા જાય અને એનો જવાબ મળે કે ભાઈ તમને વેબસાઇટ જોતા રહ્યો, તમને એક દિવસની અંદર, 2 દિવસની અંદર કોઈ પ્રકારના મેસેજ આવશે અથવા તો 10-15 દિવસની અંદર તમારી અંદર વેબસાઇટ છે એના માધ્યમથી તમને જાણકારી મળી જશે, તમારે હવે હાજર જ થઈ જવાનું છે, કોઈ ચિંતાને સ્થાન નથી. આવી વાત એના જોડે કરવામાં આવે છે કે ભાઈ તમે પ્રાઇવેટ નોકરી કરો છો તો છોડી દો, કેમ કે પછી તમારે એનઓસી લેવામાં કે આગળ પછી કદાચ એ નડી શકે છે. એટલે ઉમેદવારોએ પોતાની જે પ્રાઇવેટ નોકરી જ્યાં ત્યાં કરતા હતા એ પણ છોડી દીધી. એ વાત હવે આવે છે સેટ ઓગસ્ટ મહિના સુધી. અને એ ઓગસ્ટ મહિનામાં જ્યારે વાત આવે છે તો ઓગસ્ટની 5 ઓગસ્ટની આજુબાજુમાં એ ઉમેદવારોને એક લેટર મળે છે કે તમારી આ ભરતી અમે રદ કરી નાખી છે. શું વીતતી હશે જેને પોતાના પરિવારને ઉમંગ સાથે કીધું હશે કે પપ્પા હું નોકરીએ લાગી ગયો, મમ્મી હું નોકરીએ લાગી ગયો, મારે આ નોકરીની અંદર સિલેક્શન થઈ ગયું, હવે બસ ખાલી મારે નોકરીએ હાજર થવાનું છે, મારા તમામ પ્રકારનું વેરિફિકેશન કમ્પ્લીટ થઈ ગયું છે, document verification, police verification, medical verification એ બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. અને વ્યક્તિને પછી નોકરી ન મળી.
શું વીતતી હશે જેને પેટે પાટા બાંધી પોતાના એ દીકરા કે દીકરીને ભણાવવા ગણાવવા માટે મોટા શહેરમાં મોકલા હશે અને એક નોકરી મળશે તો પછી આગળ એની સગાઈની કે આગળ એની સગપણની વાત કરીશું. મારા ધ્યાનમાં જેવા બે ઉમેદવારો આ જ જેટકોના છે, બરાબર છે, કે જેને નોકરીનું પાકું થતાં એની સગાઈનું પણ પાકું થઈ ગયું હતું અને એની સગાઈની તારીખ પણ ત્યારે એ લોકોએ નક્કી કરી નાખી હતી અને સગાઈ માટે કહી શકાય કે સામે પક્ષે હા પણ પાડી દીધી હતી કે ભાઈ હા ભાઈ સરકારી નોકરી મળી ગઈ છે તો હવે આગળ જે છે એ સગાઈને પછી આગળ આપણે લગ્ન કરીશું. કેવું થાય? આ તો કેના જેવું છે ખબર છે કે ભાઈ તમામ પ્રકારે જોવા જઈએ ને તો લગ્નની વિધિ છે એ હવે થવા જઈ રહી છે, એટલે કે માંડવે જાન આવી ગઈ છે, ફેરા ફરાઈ ગયા છે અને હવે દીકરીને વડાવાનો સમય થાય છે ત્યારે એવું કહેવામાં આવે કે અમે આ લગ્ન હવે રદ કરીએ છીએ. આ એના જેવી વાત છે. કદાચ આ દુઃખ હું બહુ હળવાશમાં નથી લેતો, કેમ કે મેં આ પીડા જોઈ છે, બરાબર છે, આ પીડાને હું સમજુ છું, કારણ કે આ ઉમેદવારોના મોઢે આવેલો કોળિયો હતો, મોઢે આવેલો કોળિયો જે અંદર સુધી જતો રહ્યો હતો અને કોળિયો એ છીનવી લેવાનું કામ કર્યું છે. અને જે લોકોએ છીનવી લેવાનું કામ કર્યું છે એ છે આ જેટકોના જે તે સમયના ઇન્ચાર્જ એમડી, બરાબર છે, મેનેજિંગ ડિરેક્ટર એચઆર, એ લોકો અને તેની સાથે સાથે યુનિયનો ક્યાંક ને ક્યાંક એને આ દગાખોરી કરી છે, એના છેતરપિંડી કરી છે યુવાનોના ભવિષ્ય સાથે. શા માટે છેતરપિંડી ખબર છે? કારણ કે આ ભરતી રદ થવાનું કારણ હું તમને જો કહું તો આ ભરતી માટેની જે કહી શકાય કે જે સિસ્ટમ છે એમાં સ્ટાફ સેટઅપ આવે તો સ્ટાફ સેટઅપ આ સિસ્ટમમાં એટલે કે જેટકોની અંદર પીએ માટે પ્લાન એટેન્ડન્ટ માટેનું સ્ટાફ સેટઅપ નથી. હવે આ સ્ટાફ સેટઅપ નથી એટલે એના એટલે કે આ ઉમેદવાર જ્યારે આવે છે ત્યારે એને બેસવા માટેની જે વ્યવસ્થા હોય એને સ્ટાફ સેટઅપ કહેવાય. એ સ્ટાફ સેટઅપ નથી, એટલે કે એનું મહેકમ નથી, એનું રોસ્ટર નથી, એની રિઝર્વેશન પોલિસી કઈ પ્રકાર હોવી જોઈએ એને કોઈ જ એમાં કઈ પ્રકારનો ઉલ્લેખ નથી. છતાં પણ જેટકોએ ભરતી કરી નાખી અને જેટકોએ પછી વચ્ચે વચગાળા એવું કીધું કે ભાઈ આ ભાઈ કામ કરો, જીએસઓ 15 પ્રમાણે ભરતી કરી છે ને હવે જીએસઓ અમે 9 બાર પાડીશું અને આનું સ્ટાફ સેટઅપ ઊભી કરીશું. મને એનાથી નહીં વાંધો નહોતો. તમે સ્ટાફ સેટઅપ ઊભું કરવા માંગો છો, કોઈ વાંધો નહીં, ઊભું કરો. એના માટે મંજૂરી લેવી પડે. કોની? તો કે સરકારની. એ સરકારના ઈપીડી ડિપાર્ટમેન્ટની મંજૂરી લેવા માટે એને પ્રયત્નો જ નથી કર્યા અને મંજૂરી મળી જ નથી. છતાં પણ આ 1.5 વર્ષથી આ યુવાનોને ગુમરાહ કરવામાં આવ્યા, આ યુવાનોની સાથે છેતરપિંડી કરવામાં આવી અને આ યુવાનોના ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવ્યા. દોઢ દોઢ વર્ષ, બરાબર છે. સંખ્યા કદાચ તમને એવું લાગતું હશે 10,000 વિદ્યાર્થીઓ છે ને 154 જગ્યા છે ને હવે શું હોય, પણ યાદ રાખજો એના ક્યારેક પગરખામાં પગ રાખીને જોજો કે એ જગ્યા તમે હોત તો, તમારી યારે આ ઘટના ઘટી હોત તો શું થાત? ક્યારે વિચાર્યું છે? ક્યારેક એ પીડા, એ પીડિત છે ને એ પીડિતના પગમાં પગરખામાં પગ રાખીને જુઓ કે શું વીતે કે જ્યારે ઘરે બધાને કહેવાય ગયું હોય, બધા હર્ષો ઉલ્લાસથી એના પોતાના સગાવાલાને કહી દીધું હોય કે હા હવે મારા દીકરાનું સિલેક્શન થઈ ગયું છે, એને નોકરી પાસ કરી લીધી, એટલે કે ભરતી પ્રક્રિયા પાસ કરી લીધી છે અને હવે નોકરી મળવાની છે. શું વીતે જ્યારે એનો ઓર્ડર ન મળે અને પછી એમ કહી દેવાનું કે ભરતી રદ. ગામડાના તો એવું લોકો સમજે છે કે કદાચ મારો દીકરો ખોટું બોલતો હશે, બાકી આ રીતે થોડી સરકાર ભરતી રદ કરે. કારણ કે એને એમ થાય કે આ સિસ્ટમની અંદર આટલા બધા લૂપહોલ્સ થોડા હશે. એ યુનિયન જે આ બધું જ જાણતું હતું, બરોબર, બધું જ જાણતું હતું, એ યુનિયનને બધી જ ખબર હોય કે આ પ્રકારની પોસ્ટ જે પ્લાન્ટ ઓપરેટર માટે હોય એને પ્લાન્ટ એટેન્ડન્ટમાં ટ્રાન્સફર નથી કરી, એ યુનિયન જાણતું હતું. અમે યુનિયન ઉપર પણ સવાલ ઉઠાવ્યા, તે યુનિયન મારા વિરુદ્ધમાં ફરિયાદ કરવા નીકળ્યું છે અને ફરિયાદ માટે આવેદનો, નિવેદનો અને બધી જગ્યાએ હવે પોલીસ સ્ટેશનોમાં ને કલેક્ટર કચેરીઓમાં ને અમારા વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થાય છે. મને કાંઈ ફરિયાદથી બીક નથી લાગતી, એટલે હું કોઈ એવી માંગણી કરવા નથી આવ્યો અને મને ફરિયાદ થાય એનાથી કાંઈ સૌ ફરક પણ, જો મારી ફરિયાદ, મારા ઉપર ફરિયાદ થાય અને એ લોકોને જો નોકરી મળી જતી હોય તો એ ફરિયાદ મને કબૂલ છે, કબૂલ છે, બરાબર. બાકી કૌભાંડોનું લિસ્ટ મેં આજે જ્યારે આ બધું જોતો હતો ને ત્યારે કૌભાંડોનું લિસ્ટ મારી પાસે બહુ મોટું છે, બહુ મોટું. હું જાણું છું ઘણા બધા કૌભાંડો એ આ સિસ્ટમની અંદર થઈ રહ્યા છે, ઘણું બધું ખોટું થઈ રહ્યું છે. જ્યારે મેં આ લિસ્ટમાં જ્યારે આ પીએ એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટની જ્યારે ભરતી હતી, હું એ યુનિયનને પૂછતો હતો કે તમને તો ખબર હતી ને, તમારે તો એક્શન લેવાતા કે ભાઈ આ પ્રકારની પોસ્ટ આ જેટકોની અંદર નથી, પ્લાન્ટ એટેન્ડન્ટની પોસ્ટ નથી, પ્લાન્ટ ઓપરેટરની પોસ્ટ છે. તો પ્લાન્ટ ઓપરેટરની પોસ્ટ ક્યારેય પીએમમાં ટ્રાન્સફર થાય ખરી? એનું સ્ટાફ સેટઅપ નથી, કોઈ ખુરશી એની બેઠક વ્યવસ્થા નથી કે બીજી ત્રીજી મહેકમ કે રોસ્ટર નથી, રિઝર્વેશન પોલિસીના ક્રાઇટેરિયા સેટ નથી, શું કરશો, કઈ રીતે કરશો? એ પ્રશ્ન પૂછી તો કે અમે કરી લઈશું, કઈ રીતે કરશો? એનો જવાબ એની પાસે નથી, લોજિકલ કે નથી લીગલી, કશો જ જવાબ નહીં, બરાબર. અને એ રિટાયર્ડ કર્મચારીઓ એ યુનિયનોની મિટિંગમાં જાય, એ યુનિયનોની સાથે ટૂંકમાં કર્મચારીઓ સાથે ફોટા પડાવે, મિટિંગોમાં કહી શકાય સ્થાન આપે બધા, બરાબર. છતાં પણ મિટિંગનું મેનેજમેન્ટ એ કરતા અમે જોયા છે, બરાબર. મારી પાસે તો એને લીગલ એવિડન્સ છે, લીગલ એવિડન્સ છતાં એની ઉપર સર એક્શન ક્યારેય નહીં લે. કેમ? કારણ કે પાલતુ યુનિયન છે, પાલતુ, બરાબર. શબ્દ કદાચ એને ખટકશે પણ પાલતુ છે. મને એનાથી કંઈ ફરક નથી પડતો, બધા જ ભેગા મળીને કદાચ મારી ઉપર એફઆઈઆર દાખલ કરશે, મને કાંઈ ફેર નહીં પડે. હું તો લીગલી જે ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં લડવાનું છે, કારણ કે જાહેર રીતનો મુદ્દો લઈને ચાલ્યો છું ભાઈ, અને જાહેર રીતના મુદ્દામાં જાહેર રીતથી લડીશ, બરાબર. આવી એફઆઈઆર બેફઆઈઆરની ધમકી મને નહીં આપવાની, મહેરબાની કરીને મને નહીં આપવાની. અને હું કોઈનાથી નથી ડરતો, બરાબર. હું સરકારથી નથી ડરતો તો હું યુનિયનથી ક્યાંથી ડરું?
બીજું કે પક્ષ આજે કદાચ એ કર્મચારી થઈ ગયા હોત ને તમે પક્ષ લીધો તો હું વ્યાજબી પણ ગણત, એવું તો છે નહીં, કારણ કે યુનિયન કોનો પક્ષ લે? જે કર્મચારી થઈ જાય એનો જ ને. જે હજી કર્મચારી બન્યા જ નથી એને તો એને ખાલી એક જ યુનિયન પાછો પક્ષ લે, બાકીના 7 યુનિયન સામે હોય. અને પાલતુ પાછા આપણને કે ભાઈ કંઈક શબ્દો તો વાપરતા હતા, મારી શબ્દ નથી વાપરતો. બાકી મેં તો એ જોયું છે કે ભાઈ આમના જે ડીજીવીસીએલમાં જે ઊંચ હોદ્દેદારો કહેવાતા હતા, કઈ રીતે કોને કઈ કઈ રીતે એના ભાણી ભાણિયાને કઈ રીતે સેટ કરે છે, બરાબર. ઉર્જા વિભાગની અંદર જ્યારે લીગલ સોરી જોવા કઈ જે ઓનલાઈન સિસ્ટમેટિક સ્કેમ કઈ રીતે થયા, ત્યારે હજી એની પર કોઈ એક્શન જ લેવાના. હજી સુધી એક અધિકારી એ આખી જે પ્રોસેસમાં ઉર્જા વિભાગની અંદર ઓનલાઈન સિસ્ટમેટિક સ્કેમ થયા, 78 જણા હતા એને ઘર ભેગા કરી દીધા, ઘર ભેગા, ટર્મિનેટ, સસ્પેન્ડ નહીં, ટર્મિનેટ કરી દીધા. પણ એને લાવનાર અધિકારીઓને હજી કંઈ નથી થયું, કંઈ નથી થયું. એટલે સરકાર જે છે ને, આ જે સિસ્ટમ જે છે ને, એ સરકારે ખરેખર આ સિસ્ટમને સેટ કરવાની હોય, આ સિસ્ટમનું ધ્યાન રાખવાનું હોય કે એના અધિકારીઓ આ ખોટું કરે છે ને તો ખરેખર એને ઉપર સજા કરવાનું કામ એનું કરવું જોઈએ. પણ આજ દિન સુધી એ થયું જ નથી, બરાબર. બાકી આ જીવીનાલ કચેરી કેટલા કોના ભાણિયા કોના ભત્રીજા ક્યાંથી લીધા એ અમે નથી જાણતા એવું નથી, જાણીએ જ છીએ. જરાય તમ તારે એવું ન માનતા કે અમે નથી જાણતા, અમે ઘણી બધી જગ્યાએ ઘણું બધું જાણીએ છીએ. સમય આવે તો અમે એ પણ બતાવીશું. પણ અમારો મુદ્દો એ જેટકોનો છે. એ યુનિયન સામે કદાચ અમારે ટૂંકમાં યુનિયન અમારી સામે એફઆઈઆર કરે કે જેટકો અમારી સામે એફઆઈઆર કરે, એનાથી અમને કશોય ફરક નથી પડતો, બરાબર છે. બે છે, ત્રીજી વધારે, આટલા દિવસ જેલમાં ગયા છીએ, બીજા 50 દિવસ વધારે, કશો જ ફરક નહીં પડે. બીજી વાત કે જેટકો, આ જેટકોની જે ભરતી છે, તો હું એવું કહું છું કે પાડાના વાકે પખાલીને ડામ કેમ? આજે તમે ભરતી રદ કરી, હવે જોજો સમજવા જેવી વાત છે. ભરતી બહાર કોને પાડી? જેટકોએ. ભરતી કન્ડક્ટ કોને કરી? જેટકોએ. તમામ પ્રોસેસ પૂરી કોને કરી? જેટકોએ. જેટકોના કર્મચારીઓ જે જે આની અંદર હતા, બરાબર, એ તમામ કર્મચારીઓ આના માટે જવાબદાર ગણાય ને? સમજજો ખાલી, તમામ કર્મચારીઓ જવાબદાર ગણાય, ઓકે. હવે આ તમામ કર્મચારીઓ જો જવાબદાર ગણાય તો આ ભરતી જ્યારે રદ થઈ ત્યારે એ કર્મચારીઓને શું જવાબ હતો ખબર છે? એ કર્મચારીઓનો જવાબ હતો કે